સુરત સચિન વિસ્તારની કમકમાટીભરી ઘટના, ઘર આંગણે રમતા બે કિશોર રેલવે ટ્રેક પાસે પહોંચ્યા, બંનેના મોત થતા અરેરાટી. સુરતના સચિન વિસ્તારની કમકમાટીભરી ઘટના સામે આવી છે, જેમાં બે કિશોર ઘર પાસે રમતા રમતા રેલવે ટ્રેક પર જતા રહ્યા હતા. આ દરમિયાન રેલવે ટ્રેક ઉપર ટ્રેનની અડફેટે બંનેનું મોત બંનેનું મોત થયું હોવાની માહિતી સામે આવી છે. આ પછી તેમના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે મોકલાયા છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા પછી તેમના મોતનું સાચું કારણ જાણી શકાશે. આ ઘટના અંગે મૃતકના સંબંધીએ જણાવ્યું હતું કે બંને બાળકો સાથે રમવા ગયા હતા અને રેલવે ટ્રેક પાસે બંનેના મોત થયા છે. આરપીએફે એમને જણાવ્યું હતું કે તેમના મોત થયા છે. બંને બાળકોની ઉંમર ચૌદ પંદર વર્ષ હતી અને બંને આઠમા ધોરણમાં હતા.